ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવ સ્વીયાનામ તાન નિજાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુઃ. યદનુગ્રહતો જંતુઃ સર્વદુઃખાતિગો ભવેત તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદન. અત્રે ઉપસ્થિત સર્વે માલા પેરામણીના મનોરથી વૈષ્ણવો, આગેવાન વૈષ્ણવો તથા સર્વે ઉપસ્થિત ભાગ્યવાન વૈષ્ણવ ભાઈઓ તથા બહેનો, ખૂબ સુંદર એવો માલા પેરામણી મનોરથ અને આ મનોરથના નિમિત્તે બધા વૈષ્ણવ ભેગા મળી અને જે ભગવત ગુણગાન કરે છે, આ બધો ક્રમ પ્રાચીન ક્રમ ભાગવત મહાપુરાણનું પ્રાગટ્ય થયું ત્યારથી ચાલતો આવે છે. ભાગવતજીનું પ્રાગટ્ય થયું પાંચ હજાર વર્ષ પહેલા અને પુષ્ટિ માર્ગમાં આ ક્રમ શ્રી ગોકુલનાથજી શ્રી ગુસાઈજીના ચતુર્થ લાલજીના સમયથી ચાલતો આવે છે. માલા પેરામણી મનોરથમાં બધા વૈષ્ણવોને બોલાવવામાં આવે, સત્કાર કરવામાં આવે, કંઠી ચરણામૃત તિલકનો વાટ થાય અને યમુનાજીનો વાટ થાય. તો આ બધી જે જે બધા સત્કારના જે અલગ અલગ આયામ છે એ બધા ભેગા મળે ત્યારે પહેરામણી બને. એ આખી માલા પહેરામણી એનું નામ બને છે. કંઠી કંઠીનો વાટ થાય એટલે માલા, તિલક ચરણામૃત અને શ્રી યમુનાજીનો વાટ થાય એ પહેરામણી અને જય શ્રી કૃષ્ણ બોલે. તો આ બધી માલા પહેરામણીનો આખો પ્રાચીન ક્રમ છે. એક મનોરથી હોય, એના જે કોઈ પરિજનોનું શરીર છૂટી ગયું છે એની પાછળ બધા વૈષ્ણવોને બોલાવવામાં આવે છે. એનું નિમિત્ત એક જ છે કે એ જે પરિજનોનું શરીર છૂટ્યું છે એનો તો ઉદ્ધાર થયો જ છે, પણ એની પાછળ સાથે સાથે હજારો વૈષ્ણવોનો ઉદ્ધાર થાય.
એક મનોરથ એવો થાય કે જેમાં બધા યમુના પાન કરે, ચરણામૃતનું પાન કરે, બધાના પાપ ધોવાય. મનોરથીના તો ધોવાય, સાથે સાથે બધાના ધોવાય. તો આ જે પાપ ધોવાનો ક્રમ છે એ ગર્ગ સંહિતામાં પ્રસંગ એક આવે છે દ્વારકા ખંડમાં, કે એક મહાપાપી માણસ હતો. એણે જીવનમાં નકરા પાપ જ કર્યા, નાસ્તિક હતો સાવ. કોઈ દિવસ એને એને ભગવાનનો ડર જ નહોતો, બીક રાખ્યા વગર એને આખું જીવનભર પાપ કર્યા. અને એ પાપના ફળ સ્વરૂપે એનું જે મૃત્યુ આવ્યું તો એ જંગલમાં જતો હતો તો એને એક શિયાળે ફાડી ખાધો. તો એનું જે શરીર છે એ ત્યાં જંગલમાં જ એની દુર્ગતિ થઈ ગઈ શરીર. હવે જોવાની ખૂબી છે કે ત્યારે એક ગીધ આવે છે. એ ગીધ એના શરીરનો એક ટુકડો લઈ અને આકાશમાં ઉડી ગયો. એ ઉડતો ઉડતો દ્વારકાની ઉપરથી નીકળ્યો અને એ દ્વારકાની ઉપરથી નીકળ્યો ત્યારે એના મોઢામાંથી ટુકડો છૂટી ગયો. અને જેવો એ ટુકડો દ્વારકાની ભૂમિના ભૂમિની જે ધૂળ છે, માટી, એને અડ્યો, સ્પર્શ કર્યું, ત્યાં ઓલો પાપી એ યમરાજના ઓલા રૌરવ નરકમાં એ પડ્યો હતો, ત્યાંથી છૂટીને સીધો ગોલોકધામમાં. ખાલી શરીરનો ટુકડો એ દ્વારકાની ભૂમિને અડ્યો ત્યાં એનું આટલું ફળ મળ્યું. તો વિચારો, રોજ ચરણામૃત આપણે લઈએ ઉઠીને તો કેવડું ફળ મળે? હવે અહીંયા એમ ન વિચારતા કે એ તો એકવાર લઈ લીધું તો આખો જીવન નીકળી ગયું, તો હવે આપણે કંઈ કરવાનું જ નહીં, ધર્મ કર્મ પડ્યા રહ્યો, ચરણામૃત લીધે રાખો, એમ નથી. તો તમને સેવાનો અધિકાર નહીં મળે, તમને બહાર રાખવામાં આવશે, મંદિરમાં ઘૂસવા નહીં દેવાય, કારણ કે તમે પાપી છો. તમે જ્યાં સુધી સવારે નાહશો નહીં ત્યાં સુધી તમને મંદિરની અંદર કેમ આવવા દેવાય? પાપ ધોવાઈ જશે તમારા સો ટકા, પણ તમારે દેહ શુદ્ધિ કરશો તો જ પ્રભુને પ્રભુની સામે કીર્તન કરવા દેવાશે. એટલે સેવાનો અધિકાર જોઈએ તો ધર્મ કર્મ પાળવું પડશે, પણ જો ખાલી ઘરે બેઠા રહેવું છે તો ચરણામૃતથી ચાલશે.
તો એવું મહાત્મ્ય છે ચરણામૃત. એવી જ રીતે શ્રી યમુનાજીનું મહાત્મ્ય. નમોસ્તુ યમુને સદા તવ ચરિત્ર મત્યદ્ભુતમ. લૌકિક અને અલૌકિક બે ફળ યમુનાજી આપે છે. પુષ્ટિ માર્ગમાં આપણે એક એવો નિયમ છે કે પ્રભુ પાસે કાંઈ મંગાય નહીં, પ્રભુ સાથે પ્રેમનો જ વ્યવહાર થાય, વેપાર ન થાય. પ્રભુ પાસે કાંઈ મંગાય નહીં. તો પછી જે દુઃખ આવે આપણને, તો દુઃખ નિવારણ કરવા જવું ક્યાં? અન્યાશ્રયની તો મનાઈ છે, અન્યાશ્રય નહીં કરવાનો અને પ્રભુ પાસે માગવાનું પણ નહીં, તો જવું ક્યાં? તો કીધું કે શ્રી ગિરિરાજજી, શ્રી યમુનાજી અને શ્રી બલદેવજી, આ ત્રણેય સ્વરૂપ જે છે સાત્વિક, રાજસ અને તામસ પીડાનું હરણ કરવા વાળા. તો યમુના પાન થાય ત્યારે જો આપણે આપણા મનમાં યમુનાજીને વિનંતી કરીએ કે હે યમુનાજી, આપ આટલી બધી સમસ્યાઓ મારે છે, આપ મારું નિવારણ કરો કૃપા કરીને, તો એ યમુના પાનથી અવશ્ય તમારી, ભલે સો ટકા ન કહી શકે, હું ગેરંટી ના આપું, તમારા કેટલા પાપ છે મને થોડી ખબર છે, એટલે હું ગેરંટી ના આપું, પણ સો ટકા નહીં પણ વધારેમાં વધારે તમારા પાપ છે યમુનાજી નાશ કરી દે, એ પાકી ગેરંટી છે. તો યમુના પાનનું પણ એટલું જ મહત્વ છે. અને કંઠી, પુષ્ટિ માર્ગમાં આપણે બ્રહ્મ સંબંધ લઈએ એટલે આપણો પુષ્ટિ માર્ગમાં પ્રવેશ થાય. આ કંઠી છે એ આપણા ધર્મની નિશાની છે. અને સાચો નિયમ તો એ છે, જો નવી કંઠી માલા પેરામણીમાં એટલે આપવામાં આવે છે કે તમે ઓલી જૂની કંઠી કાઢો અને નવી પહેરો, કારણ કે તમને એ ખબર નથી કે તમે ક્યારેક બાધકમાં સપડાઈ ગયા હશો તો એ કંઠી છોવાઈ જાય, એ શુદ્ધ ન થાય. એટલે નવી કંઠી આપવામાં આવે કે એ જૂની કંઠી કાઢી દો અને નવી પહેરી દો. એ સંઘરીને ઘરે મૂકી રાખવા માટે નથી આપવામાં આવે. હા, ઘણા એને નવી કંઠી પહેરેલી હોય તો વાત અલગ છે, ખીચામાં મૂકી દો. બાકી અવશ્ય કંઠી જો અશુદ્ધ થઈ જાય તો પાછી નવી બદલવી.
તો માલા પેહેરામણી મનોરથ જે છે, હવે એનો મૂળ વિષય શું છે એ હું તમને બતાવું કે કોઈ પણ શરીર છૂટે કોઈ માણસનું, વૈષ્ણવનું, તો એના પાછળના જે ક્રિયાકર્મ છે, વર્ષી વારવા સુધીના બધા, માસિક શ્રાદ્ધ બધા, એ તો બધા એની રીતે પૂરા થઈ જાય. માલા પેરામણી છે એ કાંઈ એની પાછળનું શ્રાદ્ધ નથી, એ સાવ અલગ જ વસ્તુ છે. એ ગમે એટલા વર્ષો પછી થઈ શકે. સમજાણું ને? માસિક શ્રાદ્ધ પહેલા કરો તમે તો એ અધૂરું રહી જાય. પહેલા બધું વર્ષી વગેરે બધું વારી લેવાનું, બધું પતાવી લેવાનું. સાવ નિવૃત્ત થઈ ગયા પછી માલા પેરામણી કરવાની. માલા પેરામણી કઈ શ્રાદ્ધ નથી, એ આનંદની વસ્તુ છે, દુઃખ કરવાની, રોવા ધોવાની વસ્તુ નથી. આનંદ કયો છે કે આ વૈષ્ણવ જે હતો એ હતો બ્રહ્મ સંબંધી વૈષ્ણવ. બ્રહ્મ સંબંધી વૈષ્ણવ હતો એટલે એના એના એને મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની કૃપાથી એવી ગેરંટી છે કે એ ગમે એવો પાપી હશે એનું સો ટકા ગોલોકવાસ જ થશે, એ નરકમાં નહીં જાય. તો એનું જ્યારે શરીર છૂટ્યું છે તો એના પછી આપણને આનંદ થવો જોઈએ કે દુઃખ થવું જોઈએ? એ સો ટકા ગોલોકવાસી જ થયો છે. તો એ આનંદમાં આપણે બધા વૈષ્ણવોને બોલાવીએ અને આ આનંદનો મનોરથ છે, દુઃખનો મનોરથ નથી. મહાપ્રભુજીએ કૃપા કરી અને બ્રહ્મ સંબંધની એવી સુંદર દીક્ષા આપી છે, ક્યારેક શાસ્ત્ર ભણો ને તો ખબર પડે. હવે ઘરે કોઈ શાસ્ત્ર તો ભણવાની કોઈની કેપેસિટી નથી, તો પછી બેઠા અમે અમે તમને આવા પ્રસંગે દસ પંદર મિનિટ સંભળાવીએ, એનાથી તમારું ગાડું ચાલે. બાકી મને બતાવો તમે ક્યાં ભણવા જાઓ છો? કોઈની પાસે સમય નથી. તો આવા અવશ્ય આવા લાભ લઈ લેવા જોઈએ. બાકી અમે અમે પછી તમને નહીં મળીએ, ગોતવા નીકળશો દીવો લઈને. તો આવા સમય આવા વચનામૃત કરીએ એ બધા સાંભળી મગજમાં સેવ કરી લેવાના. તો જો શંકરાચાર્યજીએ જે પોતાનો મત, ખોટો મત ફેલાવ્યો, એ કયો મત હતો કે ભગવાન અલગ છે અને માયા અલગ છે. માયા ભગવાનની માથે પડે છે, અને ભગવાનને વિકૃત કરે છે, એટલે ભગવાન દબાઈ ને આ જગત પેદા કરે છે. આવી ખોટી માનસિકતા શંકરાચાર્યજી ફેલાવી કે ભગવાન છે માયાથી દબાયેલા છે, એટલે આ બધું ખોટું છે, આ બધું માયા છે, મિથ્યા છે, મરી જાઓ બસ. મરીને જે એકલી આત્મા બચે એ અહમ બ્રહ્માસ્મિ, હું જ ભગવાન છું. આવો જે ખોટો મત છે જે ભજનથી આપણને ભક્તિ માર્ગથી વિમુખ કરે છે, પ્રેમ માર્ગથી વિમુખ કરે છે, એવો શંકરાચાર્યજીનો મત હતો. આપણા ઇતિહાસની વાત છે આ તો પુષ્ટિ માર્ગની. મહાપ્રભુજીની પહેલા જે બીજા બધા આચાર્યો થયા એ એ બધા શંકરાચાર્યજીના વિરોધી હતા. આપણે તો મહાપ્રભુજી પ્રાગટ્ય તો સૌથી છેલ્લે થયું છે. એની પહેલાય રામાનુજાચાર્ય, માધવાચાર્ય, નિંબાર્કાચાર્ય એ ત્રણેય આચાર્યોએ પૂરેપૂરી ટક્કર લીધી છે શંકરાચાર્યજી સામે. એ લોકોએ એ સાબિત કર્યું કે માયા છે એ અલગ નથી, ભગવાનની શક્તિ છે. એ ભગવાનની ઈચ્છાથી જ એની શક્તિ કામ કરશે. આજે હું ગાઉં છું, મારામાં કીર્તન કરવાની શક્તિ છે, તો એ કઈ મારાથી અલગ થોડી છે. મારી ઈચ્છા હશે ત્યારે હું ગાઈશ, ઈચ્છા નહીં હોય ત્યારે નહીં ગાઉં, તો શક્તિ મારા આધીન છે. શક્તિથી હું દબાયેલો નથી. આવ્યું સમજમાં? તો માયા છે એ અલગ નથી રહેલી, પણ એ ભગવાનની શક્તિ છે. એટલે સર્વેશ્વર અને સર્વાત્મા જે છે એ ભગવાન છે, માયા નથી. એના ધડાધડ બધા વેદમાંથી, ઉપનિષદમાંથી બધા પ્રમાણો બધા આચાર્યોએ મૂક્યા, તો શંકરાચાર્યનો પરાજય થઈ ગયો વિજયનગરમાં શાસ્ત્રાર્થમાં. તો બધા આચાર્યો આપણા વૈષ્ણવ આચાર્યો છે. મહાપ્રભુજીની શું ખૂબી છે? આપની કૃપા, મહાન કૃપા કઈ છે કે આપણને બ્રહ્મ સંબંધ દેવડાવે. હવે ક્યાંય પણ કોઈ તમને પૂછે કે ભાઈ વૈષ્ણવ તો આપણે બધાય છીએ, પણ તમારે પુષ્ટિ માર્ગનો એવો અલગ તમે દંડી શું કામ ઊંચો રાખો છો, એવું કોઈ પૂછે, ભાઈ બીજા કોઈ વૈષ્ણવને તમે ઘરે નથી જતા, તમે એના ભોજન નથી કરતા, એવું બધું કેમ રાખો છો? તો ત્યાં તમારે એમ જવાબ દેવાય કે બીજા બધાય તમે લોકો છો એ બધા બ્રહ્મ સંબંધ વગરના છો. હવે બ્રહ્મ સંબંધ વગરના હોય અને બ્રહ્મ સંબંધ વાળા હોય એમાં ફેર શું છે?
એમાં ખૂબી શું છે? તો એમ માનવાનું કે બ્રહ્મ સંબંધ જેને નથી, જે બહારનો છે, એને ભગવાનને પામવા માટે આજ નહીં તો કાલે વૈરાગ્યની જરૂર પડશે, પડશે ને પડશે. એ લખી લેજો. કોઈ પણ સંપ્રદાય હોય, છેલ્લે તમને જ્યારે વૈરાગ્ય આવશે તો જ ભગવાન મળશે, બાકી નહીં મળે. જ્યારે બ્રહ્મ સંબંધમાં શું ખૂબી છે? બ્રહ્મ સંબંધ લઈ લ્યો, પછી મરવા કાળ સુધી તમારામાં જો વૈરાગ્ય ન આવે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચિંતા કા આપી ન કાઢે. આ મોટા મોટી પુષ્ટિ માર્ગની ખૂબી છે. આપણે બધા મહાપ્રભુજીના માર્ગમાં છીએ, બહુ મહાન કૃપા છે. બાકી નહીં તો વૈરાગ્ય લેવા જાવ કેટલી અઘરી વસ્તુ છે. સંન્યાસ લેવો સહેલો થોડી, ત્રિદંડ સંન્યાસ, કાયિક, વાચિક અને માનસિક, ત્રણેય વસ્તુમાં તાળા લાગી જાય બરાબરના, મન ઉપર, શરીર ઉપર અને વાણી ઉપર, ત્યારે જઈને તો સંન્યાસ સફળ થાય. તો પુષ્ટિ માર્ગમાં એક એવી ખૂબી છે કે ભાઈ વૈરાગ્યની જરૂર નથી, આનંદથી બ્રહ્મ સંબંધ લઈ લ્યો. હા, પછી પાછું એમાં શરત મૂકી છે. એમ નહીં કે ભાઈ ખાલી બ્રહ્મ સંબંધ લઈ લે, વૈરાગ્યની જરૂર નથી, ખાઓ પીઓ મોજ કરો, એવું નથી. પાછું નિવેદનમ તુ સ્મર્તવ્યમ. એક વસ્તુ જે છે, એક શરત, એ તો પાળવી જ પડશે મરવા કાળ સુધી. કઈ શરત? શ્રી કૃષ્ણ શરણમ મમ વદદ ગિરેવમ સતતમ. સતત તમારે મનમાં અથવા તો જોરથી બોલીને પણ શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રને ભૂલવાનો નથી, નથી ને નથી. આ એક શરત પાળશો તો પછી તમારે વૈરાગ્યની જરૂર નથી. તો એવા પુષ્ટિ માર્ગમાં જો કોઈ જીવનું શરીર છૂટે તો એના પછી જે માલા પેરામણી મનોરથ થાય તો અવશ્ય કરવો જ જોઈએ. શું કામ ન કરવો જોઈએ? અવશ્ય કરવો જોઈએ. આપ લોકોએ આ મનોરથ ખૂબ સુંદર શોભાવ્યો એ બદલ ખૂબ મનોરથીને ધન્યવાદ અને ખૂબ આશીર્વાદ સાથે મારું પ્રવચન સમાપ્ત.